દેશના પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ ચાલુ છે, તો મણિપુર, અરુણાચલ પ્રદેશ અને આસામ પૂરની ઝપેટમાં છે. આ રાજ્યોમાં સેના બચાવ અભિયાન ચલાવી રહી છે, ત્યારે પૂરથી પીડિત આસામ સ્થિતિ વણસી ગઈ છે. આ દરમિયાન કાઝીરંગા નેશનલ પાર્કમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અહીં સત્તર વન્ય પ્રાણીઓ પાણીમાં ડૂબી ગયા છે, જ્યારે બોતેર પ્રાણીઓને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. એક અધિકારીના જણાવ્યા અનુસાર ગેંડાના વાછરડા અને હોગ ડિયર સહિત સત્તર જંગલી પ્રાણીઓ ડૂબી ગયા હતા. તે જ સમયે વન અધિકારીઓ દ્વારા બોતેર પ્રાણીઓને બચાવાયા હતા. તો અધિકારીના જણાવ્યા અનુસાર હાલમાં બત્રીસ વન્ય પ્રાણીઓની સારવાર ચાલી રહી છે અને અન્ય પચીસને મુક્ત કરવામાં આવ્યા છે. તો આસામના કાઝીરંગા નેશનલ પાર્કમાં પૂરની સ્થિતિ હજુ પણ ગંભીર છે, કારણ કે પાર્કના એકસો ને તોતેર ફોરેસ્ટ કેમ્પ હજુ પણ પૂર સામે ઝઝૂમી રહ્યા છે. તો માહિતી અનુસાર ઉદ્યાનના અધિકારીઓ અને વન વિભાગે પંચાવન હોગ ડિયર, બે સ્કોપ્સ ઘુવડ, એક ગેંડાનું બચ્ચું, એક ભારતીય સસલું, એક જંગલી બિલાડીને બચાવી લીધા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.